જય ભીમ, જય જોહાર. આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ અને અમે બધા અત્યારે આદિવાસી મિત્રો અને સાથી અનંતભાઈ પટેલ, આપણા જુજારુ યોદ્ધા, અમે અત્યારે વાંસદાની ધરતી પર છીએ અને અમારી પાછળ તમે જોઈ શકો છો, જનનાયક ક્રાંતિકારી બિરસા મુંડાજીની પ્રતિમા છે. ગઈકાલે એક આપણે સ્ટેચ્યુનું અનાવરણ પણ કર્યું અને આજે આપણી એમને ક્રાંતિકારી સલામ પાઠવવા અહીંયા એકત્રિત થયા છે. પણ બધા મિત્રોનું એક સુર એવું કહેવું છે કે આ નવ ઓગસ્ટની સાચી ઉજવણી તો જ જો સરકારને ઝુકાવીને ફરજ પાડીએ, પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ પાછો ખેંચી લેવામાં આવે. આ આદિવાસી સમાજના એક લાખ માણસોને એના મૂળમાંથી ઉખાડી ફેંકવાનો આ રાજ્યની સરકારના, કેન્દ્રની સરકારનો કારસો છે અને એની વિરુદ્ધમાં આખા આદિવાસી બેલ્ટમાં અને ખાસ કરીને ધરમપુર, વલસાડ, વાંસદા, આજે આખો વિસ્તાર છે જેના ધારાસભ્ય અનંતભાઈ પટેલ છે, એ વિસ્તારમાં ખૂબ લોકોમાં આક્રોશ છે, રોષ છે. ગઈ ચૂંટણી પૂર્વે પણ હજારોની તાદાદમાં આદિવાસી સમાજના ભાઈઓ ગાંધીનગર પહોંચ્યા હતા. તો આજે અનંતભાઈ સાથે વાત કરીએ કે અનંતભાઈ, તમે સમજાવો, આખા ગુજરાતની જનતા, આદિવાસી સમાજ એકંદરે જાણે છે, પણ ગુજરાતની જનતાએ આ મુદ્દે તમારું સમર્થન, આદિવાસી સમાજનું સમર્થન કેમ કરવું જોઈએ? કેમ આ પ્રોજેક્ટને તમે આદિવાસી વિરોધી અને જન વિરોધી કહો છો?
દક્ષિણ ગુજરાતના પૂર્વ પટ્ટામાં ખરેખર ત્યાં જંગલ વિસ્તાર છે, ડુંગર વિસ્તાર છે, આદિવાસી સમાજની સંસ્કૃતિ છે, આદિવાસી સમાજની અસ્મિતા છે અને દરેક આદિવાસી સમાજના લોકો ત્યાં ખેતીવાડી કરીને, પશુપાલન કરીને પેટનું રડે છે. એવા સમયે બે હજાર બાવીસની ફેબ્રુઆરીની ચૌદ તારીખે નિર્મલા સીતારમણજીએ બજેટ સત્રમાં પાર તાપી નર્મદા રિવર લિંક યોજનાની સાત નદીઓને જોડાણ કરીને એ પાણી કચ્છમાં ધંધાર્થે અને ત્યાંના ઉદ્યોગપતિઓ માટે આપવાની વાત કરી અને ત્યારબાદ અમારું આંદોલન ચાલુ થયું. આંદોલનની શરૂઆત અમે વઘઈના રંભાસ ખાતે એક મિટિંગ કરી. ત્યારબાદ ગઈકાલે આપણે જે બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ કર્યું તે સ્થળ પર અમે એક મોટી જનસભા યોજી અને એ જનસભામાં નક્કી કર્યું કે અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીએ બે હજાર બાવીસના દિવસે મોટો જનસેલાબ આદિવાસી સમાજની જન આક્રોશ રેલી નીકળશે અને તંત્ર, પોલીસે અને તમામ સરકારી અધિકારીઓ દ્વારા દાબ દબાણથી એ રેલી ન થાય એના માટેનું ફૂલ જોશ એમણે ઉપયોગ કર્યો. છતાં પણ અમે અઠ્ઠાવીસ તારીખે હજારોની જનમેદની સાથે આવેદનપત્ર આપ્યું અને અમે કીધું કે એક લાખ જેટલા આદિવાસી સમાજના લોકોને એની અસર થશે.
જંગલની અસર થશે, દુર્લભ પ્રાણીઓ જે કપરાડાના જંગલમાં છે, જે ધરમપુરના જંગલમાં છે, જે ડાંગના જંગલમાં છે, તાપી પૂર્ણા નદીના જંગલમાં છે, એનો સર્વનાશ થશે. અને વિકાસ કોઈ પણ આદિવાસી સમાજના અથવા કોઈના પણ વિનાશ કરીને વિકાસ અમને જોઈતો નથી. અને અમે એ રેલી સક્સેસ કરી. ત્યારબાદ પૂર્વ મંત્રી જે હતા એમણે એમ કીધું કે anant patel ગેરમાર્ગે દોરે એવું કશું મળે નહીં, પરંતુ બીજી માર્ચ બે હજાર બાવીસના દિવસે એમનું નામ નરેશ પટેલ, જેને આપણે હુલામણા નામથી પણ ઓળખીએ છીએ,
આ આ મહાનુભાવનું નામ શું? શું નામ છે ગુલામણું?
એમણે ત્યારબાદ બીજી માર્ચે બે હજાર બાવીસના દિવસે નાણામંત્રી ગુજરાતના કનુભાઈએ બજેટમાં પાંચસો કરોડ ફાળવ્યાની પણ વાત કરી, એ છાપેલી વાત હતી. અને ત્યારબાદ ફરી પાછું અમે તાપી જિલ્લામાં વ્યારામાં આંદોલન કર્યું, ત્યારબાદ અમે સીધું વઘઈમાં ડાંગમાં આંદોલન કર્યું અને પછી ચોથું આંદોલન અમે ગાંધીનગર કોંગ્રેસની આગેવાનીમાં કર્યું. પરંતુ આ સરકાર આદિવાસી સમાજને મૂરખ સમજવાની વાત કરે છે, પરંતુ અમે ભણેલા ગણેલા અને જાગૃત થઈ ગયા છે. અમે આ ડેમ પ્રોજેક્ટમાં એક ઇંચ જમીન અને એક ટીપું પાણી બીજાને આપવાના નથી.
સાચી વાત છે ભાઈ. તમારામાંથી કોણ કહેશે આ પ્રોજેક્ટ થવો જોઈએ કે ના થવો જોઈએ?
પ્રોજેક્ટ નહીં થવો જોઈએ.
કેમ નહીં થવો જોઈએ?
કેમ એટલે આમાં છે ને આદિવાસી કેટલા એવા હેરાન થઈ જાય, આદિવાસીની જમીન જાય, પછી કે ઘરો જાય, પછી શાળા કોલેજ જે કાંઈ આવેલું હોય આ પટ્ટામાં તે બધું જ તમામ એને નુકસાન થાય. એટલે સરકારે એ વિચારવું જોઈએ કે પહેલો તો પહેલી વાતમાં તો આ છે ને તાપી રીવાની કરવી જ નહીં જોઈએ. કેમ કે આનાથી આપણને શું ફાયદો થાય? આપણને કોઈ ફાયદો થવાનો નથી. આ તો મોટા મોટા ઉદ્યોગપતિને એ થવાનું છે સારું, આપણને કોઈ થવાનું નથી સારું.
આ તો તમે અનંત પટેલની ભાષા બોલો છો.
આમ પટેલને ગમે છે, પણ આપણે હવે જાણીએ, આ મને મને ખબર છે એટલે મેં એ વાત કરી.
અમે બધા anant patel જ થઈ ગયેલા છે.
હે હે શું કીધું?
અમે બધા anant patel જ થઈ ગયેલા છે એમ.
એમ શું નામ તમારું?
લીલાબેન.
લીલાબેન. તો તમારું શું કેવું છે આ પ્રોજેક્ટ વિશે?
બજેટ અમારે આ બધી આદિવાસી અટવાઈ જાય એટલે અમે તો કોઈ દાડે આવવા દેવાનું નથી. અમારું લાશ પડે પણ કોઈને આવવા દેવાનો નથી એમ, કોઈ દાડે ને
બીજા કોઈ મિત્રો?
પ્રોજેક્ટ જ નહીં જોઈએ અમને.
શું નામ તમારું? સુરેશભાઈ. શું કેવું તમારું?
જોઈએ ને કોઈ બી સરકારી પ્રોજેક્ટ અમને નહીં જોઈએ, કોઈ બી નાનો મોટો કોઈ બી.
પ્રોજેક્ટ કરવા કરતા પહેલી વાતમાં તો એ લોકો ગામમાં છે ને રોડ, પહેલી વાતમાં તો શું છે, રોડ રસ્તા ગામમાં આવીને ફરીને જોઈ કુવા તળાવ એ પહેલા સુધારો ને.
હા મોટો. હા, અમને ફાયદા સુધારો.
હે, એ લોકોને ભાજપ સરકાર લુચ્ચામાં લુચ્ચીને નાગામાં નાગી એક નંબરનો ચોર.
મોદી એટલે એક નંબરનો તો હું તો પહેલેથી જ એના હાથે વિરોધ છું.
તમે પહેલેથી ઓળખી ગયેલા
હા, આજે મારી છે ને પાસઠ વર્ષ થાય, હું છે ને કોંગ્રેસને એક પણ કોંગ્રેસને જ મત આપું. ભાજપ મારી પાસે આવે કે બીજે આવે, ભાઈ આવે કે ગમે જે આવે, મેં કીધું તમારો જ છું, પણ મારે છે ને પહેલેથી કોંગ્રેસ એટલે કોંગ્રેસ.
એમની. પણ અત્યારે હાલ પૂરતી આપણે કોંગ્રેસ ભાજપની વાત બે મિનિટ સાઈડમાં મૂકીને, ખરેખર આ વિસ્તારનો આદિવાસી સમાજ એવું ઈચ્છે છે કે પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ ના થવો જોઈએ?
ના થવો જોઈએ.
આ બાજુ બધી કોઈ કહેશે શું કેમ નહીં થવો જોઈએ?
કેમ કે આ બધા અટવાય કે નહીં સાહેબ?
એક મિનિટ,
આ નાના નાના હવે આપણે તો જવાના જ, પણ બીજા આ નાના શું કરે એનું વિચારવાનું એમ.
આવનાર પેઢી, આવનાર
આવનાર પેઢી શું થાય તેની શું બિચારાની હાલત આવે. આપણે તો હવે ચાલ્યા જ જવાના લે નહીં, પણ એનું શું થાય? એ તો આનંદ થાય એકલો બિચારો પડ્યો એટલે ને એના પછાડી અમે સાહેબ મરી જાય તો સુધી.
જિગ્નેશભાઈ આવી ગયા આપણી હાથે.
ને એ બી સાહેબ, એ ભાઈ બી
જિગ્નેશ
આપણે હવે લાગવાનું, જે થવાનું એ તો થાય,
આવા આવા દેવાના જ નથી.
આવા દેવાનું નહીં.
પણ તમે કહ્યું અનંતભાઈ, લાખેક માણસોનું ડિસ્પ્લેસમેન્ટ થાય એટલે એમને મૂળમાંથી ઉખાડીને બીજે ફેંકી દેવાની વાત. આ કાચો પાકો લાખ માણસનો અંદાજ કઈ રીતે આવ્યો? કેટલા ગામો અસરગ્રસ્ત થવાના?
લગભગ બ્યાસી જેટલા ગામો અસરગ્રસ્ત થશે અને અમુક ગામો તો જળમૂળમાંથી નીકળી જશે, પૂરા ડૂબી જશે. ડાંગના અંદર તેત્રીસ ગામો છે, તેત્રીસ ગામોમાંથી અઠ્ઠાવીસ ગામો તો પૂરા ડુબાણમાં જ આવી જાય છે, કે આખા અને આખા ગામ ડૂબી જાય.
ઓહ,
બીજું જિજ્ઞેશભાઈ, અમારો વિસ્તાર છે આદિવાસી, હા,
અને એ અઠ્યાવીસ ગામોની અંદાજિત વસ્તી કેટલી હશે?
એ અઠ્ઠાવીસ ગામોની અંદાજિત વસ્તી એમ જુઓ તો તમે હજાર હજાર આપણે ગણી શકીએ ગામ દીઠ.
ગામ દીઠ હજાર રૂપિયા હજાર ગણી શકે, એટલે પચીસ ત્રીસ હજાર તે થયા.
હા, પચીસ હજાર એ થવાના. બીજા જે પૂર્ણા નદી છે, તાપી તાપી જિલ્લાની વાત કરીએ તો એ પૂર્ણા નદીની આજુબાજુના જંગલ વિસ્તારના ગામો બધા ડુબાણમાં જવાના. વાંસદામાં અત્યારે એક બીજી ડેમની વાત કરી ખાટાંબા વિસ્તારમાં, તો તે ખાટાંબાની બાજુમાં ગામ આવેલું છે કણધા, એની બાજુમાં ગામ આવેલું છે મોડા આંબા, એની બાજુમાં ચોરણી, નીરપણ જેવા ગામ આવે છે, પૂરા ડુબાણમાં જઈ શકે છે. બીજું જિજ્ઞેશભાઈ, અમારો વિસ્તાર પ્રકૃતિ પૂંજક છે. અમારા વિસ્તારમાં આદિવાસી સમાજની અસ્મિતા, આદિવાસી સમાજના દેવદેવીઓ છે. એમાં માવલીની વાત કરીએ, ભરમદેવની વાત કરીએ, સીમાડિયા દેવની વાત કરીએ, ગોવાળિયા દેવની વાત કરીએ, બગલા દેવની વાત કરીએ, વાઘદેવની વાત કરીએ, અમે પૂજન કરીએ છીએ ને એના સ્થાનકો છે એ પણ ડુબાણમાં જાય એવી અમને ભય છે. સાથે તમે અમારા વાજિંત્ર તુર જોયા, તેવી રીતે તારપુ છે વાજિંત્ર, મોટા ઢોલના વાજિંત્ર છે, કાહાડિયા વાજિંત્રો છે. એ બીજી જગ્યાએ વિસ્થાપન થવાને કારણે અમારા બાળકો એ સંસ્કૃતિથી અજાણ થઈ જશે, સંસ્કૃતિને ભૂલી જશે. એટલે અમને મોટો ભય એ છે અમારી સંસ્કૃતિ છીનવાઈ જશે અમારા હાથમાંથી, અને અમારી બોલી છીનવાઈ જશે, અમારી રહેણી કહેણી છીનવાઈ જશે. અમારી પદ્ધતિ છે, બાળક જન્મે ત્યારે આપણે પાંચેરું કરતા હોઈએ છીએ, મૃત્યુ થાય ત્યારે અત્યારે આવો રિવાજ આવ્યો બારમું તેરમું કરીએ, પરંતુ અમારો આદિવાસી સમાજ દિહાડો કરે છે, એ એ દિહાડાની પૂજા કરીએ છીએ અમે, અને અમારા જે પૂર્વજો છે એને સાથે રાખીએ છીએ.
હમ એ શું હોય?
જેવી રીતે અમે ધોળિયા સમાજમાંથી આવતા હોય તો અમે ધના ખત્રી, રૂપા ખત્રીની છાંટ પાડતા હોય પાડતા હોય છે ને આપણે, એની છાંટ પાડતા હોય છે ને અમારે અમારી પૂજા વિધિમાં બ્રાહ્મણો કરતા અમારા જે લોકો છે, જૂના લોકો છે, એ જ અમને પૂજા વિધિ પણ કરે છે. એટલે આખી જન્મથી મરણ સુધીની એક પદ્ધતિ છે, વિધિ વિધાન છે, એક અસ્મિતા છે, એ ભૂસાઈ જવાની ભીતિ અમને વિસ્થાપનના કારણે એવું લાગે છે.
પણ આ એક લાખ માણસોને બીજે ક્યાંક વસાવવા અને હાલ જે પરિસ્થિતિમાં રહે છે એના કરતાં વધારે સારા પાકા મકાનો, ખેતીની જમીન, કેશ રકમ, સારી શાળા, કોલેજ, હોસ્પિટલ આપીશું, આવી કોઈ વાત કરી?
કોઈ વાત નથી કરી. પરંતુ બીજી એક વાત સાંભળો, અમે કુદરતના ખોળે જ રમીને મોટા થયા છે. અમારે કોન્ક્રીટના જંગલમાં રહેવું નથી. અમે આ જ કુદરતના ખોળે આવી જ રીતે હરિયાળીમાં.
હું તો રહું છું કોન્ક્રીટ જંગલમાં,
હા, તમે રહો, તમે વર્ષોથી રહો છો, તમે વર્ષોથી રહો છો, પરંતુ અહીંથી તમે એક એક ચિત્તાને આફ્રિકાથી અહીં લાવીને છોડી દો, એ મરી જશે.
એટલે વાંધો નથી.
કુદરતી અમારી રહેણી કહેણી પ્રમાણે અમને આ એટમોસ્ફિયર, આ વાતાવરણમાં જ અમે જીવી શકીએ છીએ. અમારે ઘોંઘાટમાં કે કોન્ક્રીટના જંગલમાં રહેવું નથી. અમે કુદરતને ખોળે અમે મસ્ત છે. અમારા ઘરે પશુ છે.
નહીં, એ વાત તો સાચી, પણ ખરેખર સમજવું છે, સરકારે આ પ્રોજેક્ટમાં જે વિસ્થાપન થાય એના વૈકલ્પિક વ્યવસ્થા આપવાની કોઈ કોન્ક્રીટ નક્કર બાહેધરી આપી હોય એવું કંઈ ખરું?
કોઈ પણ ડીપીઆરમાં એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી, મૌખિક પણ વાત કરી નથી.
મૌખિક કંઈ કીધું હોય?
અમે ચૌદ જેટલા અમે ચૌદ જેટલા આંદોલનો કર્યા.
તમારી સાથે કઈ સંવાદ કર્યો હોય?
અમારી સાથે રૂઢિ પરંપરાના આગેવાન છે, અમારી સાથે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની સંઘર્ષ સમિતિ છે. એક પણ વખત મુખ્યમંત્રીએ કે મંત્રીએ અમારી સાથે આ મુદ્દે કોઈ પણ જાતની ચર્ચા કરી નથી. હા, જૂની અમારી પાર તાપી નર્મદા રિવર લિંક સંઘર્ષ સમિતિ જે હતી એને બોલાવીને એ સંઘર્ષ સમિતિ તોડી નાખી. અત્યારે પણ ધાક ધમકી અમારી સંઘર્ષ સમિતિને મળે છે, પરંતુ અમને કોઈ સમજાવવાની વાત કે અમને આ પ્રોજેક્ટ વિશેની પૂરી જાણકારીની વાત પણ અમને ગૂગલ પરથી મળે છે, એના વિશે કોઈ માહિતી અમારા લોકોને આપવામાં આવી નથી. પરંતુ અમે આ વખતે આરપારની લડાઈ લડવાના છે. અમે શ્વેતપત્રની માંગણી કરીશું અને ચૌદ તારીખની રેલી કરીશું અને આ સરકાર જે ઘોર નિંદ્રામાં ઊંઘી રહી છે એને અમે જગાડવાના પ્રયત્ન કરીશું.
જે આદિવાસી સમાજના બીજા ચૂંટાયેલા નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીમાં છે, ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, એ આ લડતમાં એને ટેકો આપતા હોય એવું ખરું?
અમને કોઈ પણ લડતમાં કોઈ ધારાસભ્ય, મંત્રીએ કે સંસદ સભ્યે ટેકો આપ્યો નથી, પરંતુ અમારી રેલી કઈ રીતે અટકે, અમારા લોકોને કઈ રીતે બીવડાવવાનું હોય કે અમને ખોટા સાબિત કરવાની વાત એમણે અત્યાર સુધી કરી છે. હા, કેટલાક ધારાસભ્ય એવા છે સરકારમાં કે અમને એમ પણ કહે છે તમારી લડત સાચી છે, પરંતુ અમારાથી આવી શકાતું નથી. અત્યારે ચૂંટાયેલા આદિવાસી સમાજના ધારાસભ્યની વાત કરીએ તો એ સરકારમાં છે, પરંતુ સરકારના પપેટ જેવી વાત છે, કઠપુતલીની વાત છે. તમે જાણતા હશો વિધાનસભામાં પણ જ્યારે હા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની વાત હતી ત્યારે પણ અમને બહાર કાઢી મૂક્યા હતા, પરંતુ એક ધારાસભ્યએ ત્યાં એમ નથી કીધું કે અમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જુએ છે.
આપણે જોઈએ છીએ કે એક શબ્દ બોલતા નથી.
આ માત્ર ને માત્ર આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર ચૂંટાઈ જવાની વાત છે, પરંતુ આદિવાસી સમાજને મદદરૂપ થવાની વાત એક પણ ધારાસભ્ય હજી સુધી કરી નથી.
સાચી વાત છે.
બિલકુલ સાચી.
આપણે તમારા સિવાય બીજા કોઈ આપણે નથી બોલતા.
પેલા છે ને પૈસા ખાવા એટલે તે લોકો આનંદભાઈ જેવો તો મળે હું નહીં.
આપણે એક મિનિટ, એક મિનિટ, આ બાજુ ભારતીય જનતા પાર્ટીથી ચૂંટાયેલા નેતાઓ કોઈ બોલતા હોય આદિવાસી?
એક પણ નેતા બોલતા નથી. જ્યારે જ્યારે આદિવાસી પોતાના હક અને અધિકાર માટે એને બંધારણીય અધિકાર છે બોલવાનો, અને એના માટે લડત માટે રસ્તા પર ઉતરે, કચેરીઓમાં રજૂઆત કરવા જાય, તો એ જે કોઈ આગેવાન રજૂઆત કરવા જાય તો એને કઈ રીતે દબાવો એ જ એ લોકોએ કામ કર્યું છે. એ લોકો સમાજને કોઈ દિવસ સાચી દિશા નથી બતાવી, સમાજની સાચી લડતમાં સહકાર નથી આપ્યો. ને રહી તાપી પાર લિંકની વાત જ્યારે આવે છે ત્યારે મારે એક જ વસ્તુ કહેવાય કે ભૂતકાળની અંદર આદિવાસીઓએ બહુ ભોગ આપ્યો છે એના માટે.
હમ
એ કેવડિયા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય કે કેલિયા ડેમ હોય, આ હજુ પણ વાવો આજે આજે પણ એમને પૂરતો ન્યાય મળ્યો નથી.
કે ચોપડવાવ હોય, નર્મદા હોય.
અને આ જે પ્રોજેક્ટ હાલમાં પાર તાપી લિંકની વાત આવે છે, એ પ્રોજેક્ટમાં બહુ મોટું નુકસાન છે. સમગ્ર માનવજાત સાથે, માનવ તો ખરા જ, માનવ માનવીને તો નુકસાન છે જ, પણ માનવજાત સાથે તાલમેલ મિલાવી રહેતા જીવ જંતુ પશુ પંખી, અમારી સંસ્કૃતિ, અમારી પ્રકૃતિ, અમારા દેવી દેવતા સંપૂર્ણ નષ્ટ થવાની અમને ભીતિ છે. એટલા માટે અમારી એક જ માંગણી છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ સંજોગોમાં થવા જોઈએ નહીં ને અમે થવા પણ દેવાના નથી. એના માટે જે રીતની અમારે લડાઈ લડવી પડશે એ લડીશું, આંદોલન કરવા પડશે આંદોલન કરશું. કદાચ મારું નામ રમેશભાઈ એમ પટેલ, રૂડીપથા ગામસભા અધ્યક્ષ.
તમારું નામ શું? તમે તો પેલા પોલિટિકલ માણસ લાગો છો.
નહીં નહીં, પોલિટિકલ નથી, આપણે બિન રાજકીય છે. આજે બી કાલે કદાચ બિન રાજકીય આજે.
બિન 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 રાજકીય છો. મારો એક સવાલ છે, તમે આદિવાસી છો કે વનવાસી છો?
હાજી, આદિવાસી. આદિવાસી નહીં, વનવાસી નથી.
વનવાસી નથી તો ભારતીય જનતા પાર્ટી તો આદિવાસીને વનવાસી બનાવે છે.
ભારતીય જનતા પાર્ટી તો બધું જ કહેશે.
એટલે બધું જ બનાવવાના છે.
આજે આદિવાસીને વનવાસી કહેશે ને કાલે કંઈક બીજું નામ પણ લાવશે, પણ
એટલે બીજું આપશે.
એવું કેમ?
એ એની વિચારધારા જ આખી અલગ છે.
એવું કે શું છે વિચારધારા લાગી?
એ વિદેશી વિચારધારા પર ચાલે છે, વિદેશી સંસ્કૃતિ પર ચાલે છે. એને વિચારધારાના મૂળ બીજા છે, આપણે એમાં નથી જતા. પણ મારે નહીં, મારે એમાં નથી જવું.
ના જાવું ને જવું છે.
મારે તો એક જ વાત કરવી છે. આજે અનંતભાઈ અમારી સાથે આંદોલનમાં સહભાગી છે. અનંત.